છોટાઉદેપુર મામલતાર કચેરીના પુરવઠા શાખામાં અરજદારો કતારોમાં ઉભા રહી ત્રાઇમામ પોકારી ઉઠ્યા હતા છોટાઉદેપુર પુરવઠા શાખાએ લોકો માટે આશીર્વાદ સમાન છે ખાસ કરીને અનાજ ના હોય ત્યારે અરજી કરવા કુટુંબમાં જીવતા હોય વિભાજિત રેશન કાર્ડ કઢાવવા નામ કમી અને ઉમેરો કરવા અંત્યોદય કાર્ડ કઢાવવા અને ખાસ કરીને ઈ કેવાયસી કરાવતા આવતા હોય છે કેમ કે તે અનાજ મેળવવા જરૂરી છે જેઓ ગામડામાંથી આવતા હોય કતારોમાં કલાકો બંધ ઉભા રહે છે અને હાલ ગરમી હોય કેટલાક ઊંઘે પણ જતા હોય છે ને સાંજ સુધી કામ પતે તો ઠીક છે નહીંતર બીજા દિવસે જવું પડે તો બીજી તરફ નાયબ મામલેદાર પુરવઠા વિભાગ પણ કામ કરે છે અને કામ ઓનલાઈન કરવાનું હોય છે ક્યારેક સર્વર ડાઉન હોય ભીડ વધુ હોય તો કોઈ કામ પ્રતિકૂળ પરિસ્થિતિને કારણે રહી જાય છે આમ સિસ્ટમને કારણે અધિકારી કર્મચારીઓ અને અરજદારો તમામને અગવડતા ઊભી થાય છે જેનો વિકલ્પ કામે કામ પ્રતિમાસ જાહેર કેમ થાય તો લોકોની અગવડતા દૂર થઈ શકે તેમ છે